જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય બારનો પંદરમો શ્લોક સમજીશું। યસ્માન્નો દ્વિજતે લોકો લોકાન્નો દ્વિજતે ચ યઃ હર્ષ મહર્ષ ભયો દ્વેગમુક્તો યઃ સ ચ મે પ્રિયઃ। જે લોકોને કષ્ટ આપતો નથી અને જે અન્ય લોકોના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય હોય છે। આ શ્લોકમાં ભક્તોના કેટલાક અન્ય ગુણોનું વર્ણન થયું છે। આવા ભક્ત દ્વારા કોઈ પણ વ્યક્તિ કષ્ટ, ચિંતા, ભય કે અસંતોષ પામતી નથી। ભક્ત સર્વ પ્રત્યે દયાળુ હોવાથી તે આવું કોઈ કાર્ય કરતો નથી કે જેથી બીજાઓને ઉદ્વેગ થાય। વળી જો અન્ય લોકો ભક્તને વ્યગ્ર કરે તો તે વિચલિત થતો નથી। આ તો ભગવાનની કૃપા જ છે કે તે એવો કહેવાય જાય છે કે તે કોઈ પણ પ્રકારના બાહ્ય ઉપદ્રવથી વિચલિત થતો નથી। હકીકતમાં ભક્ત હરહંમેશ કૃષ્ણ ભાવના પરાયણ તથા ભક્તિયુક્ત રહેવાથી તેને આવા દુન્યવી સંજોગો વિચલિત કરી શકતા નથી। સામાન્ય રીતે જ્યારે કોઈ ભૌતિકતાવાદી અર્થાત ભોગપરાયણ વ્યક્તિ ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખ માટે કશું મેળવે ત્યારે બહુ રાજી થાય છે, પરંતુ જ્યારે તે જુએ છે કે બીજા મનુષ્ય પાસે ઇન્દ્રિય તૃપ્તિની એવી જ વસ્તુઓ છે જે તેની પાસે નથી, ત્યારે તે દુઃખી થાય છે તથા ઈર્ષાળુ બને છે। જ્યારે તેને શત્રુ તરફથી વળતા હુમલાની શંકા થાય છે ત્યારે તે ભય પામે છે અને જ્યારે તે કશું કરવામાં સફળ થતો નથી ત્યારે તે નિરાશ થઈ જાય છે। આવા સર્વ ઉપદ્રવોથી વિચલિત નહીં થનારો ભક્ત કૃષ્ણને અત્યંત વહાલો હોય છે। આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે। આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું। જય શ્રી કૃષ્ણ।
Shri Ram, Shri Ram.